નમસ્કાર ખેડૂત મિત્રો, આપણા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજે ગુજરાતની તમામ માર્કેટ યાર્ડના ભાવ આવી ગયા છે. જેમાં ઊંઝાની અંદર 7500નો ભાવની વકરા બોલાયા છે. મિત્રો, તો ગુજરાતની તમામ માર્કેટ યાર્ડના ભાવ જુઓ આપણી સ્ક્રીન ઉપર. દિયોદર 4000થી 5030, 4000થી 5320, સમી 5000થી 5620, હારીજ 5100થી 5742, વાવ 2300થી 6000, કડી 4000થી 4763, વારાહી 4300થી 5963, રાપર 3700થી 5400, ભચાઉ 5200થી 5400, રાજુલા 4500થી 4500, લાલપુર 3000થી 4960, પાટડી 5100થી 6000 5630, ઊંઝા 4000થી 6600, થરા 4500થી 5630, ધાનેરા 4500થી 5430, રાધનપુર 4200થી 5763, નેનાવા 4000થી 5670 રૂપિયા, સાવરકુંડલા 4500થી 5538 રૂપિયા, કાલાવાડ 4800થી 5436 રૂપિયા, હળવદ 5100થી 5639 રૂપિયા, તળાજા 5000થી 5000, બોટાદ 4800થી 5630, જામનગર 3758થી 5542, જસદણ 4521થી 5633, બાબરા 4600થી 5542, રાજકોટ 4700થી 5623, ગોંડલ 3620થી 5700, અમરેલી 3400થી 5536 રૂપિયા, જુનાગઢ 5000થી 5530 રૂપિયા, ડીસા 4600થી 5230 રૂપિયા, થરાદ 4400થી 5700 રૂપિયા, શિહોરી 5200થી 5360 રૂપિયા, ભાભર 4920થી 5630 રૂપિયા, ધ્રોલ 4720થી 5630 રૂપિયા. પોરબંદર 4520થી 5452 રૂપિયા. વાંકાનેર 5000થી 5520 રૂપિયા. ધગધરા 5320થી 5630 રૂપિયા. મોરબી 4763થી 5574 રૂપિયા. જેતપુર 2400થી 5241 રૂપિયા. ભાવનગર 5000થી 5548 રૂપિયા. જામજોધપુર 4500થી 5563 રૂપિયા. તો મિત્રો, આ હતા ગુજરાતની તમામ માર્કેટ યાર્ડના ભાવ. જો આપણો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો. આપણી ચેનલમાં જે નવા હોય ત્યાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તો દરરોજના તમને તાજા સમાચાર મળતા રહે. આભાર. જય હિન્દ.